હાલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવેલા છે. તો આજે મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ 60 MCQ અર્થશાસ્ત્ર, એટલે ઇન્ડિયન ઇકોનોમિક જે આપણે કહીએ છીએ મિત્રો, એ તમારી રેવન્યુ તલાટીના અંદર 10 માર્ક્સના અંદર આ અર્થશાસ્ત્ર પૂછાશે, બરોબર? એટલે તમારે આ પ્રશ્નોની તૈયારી કરવાની રહેશે. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, જેવા કે ગુજરાતી ગ્રામર, બંધારણ, જાહેર વહીવટ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, પર્યાવરણ વિજ્ઞાન, ટેકનોલોજી, કરંટ અફેર્સના પણ વિડીયો આપણે બનાવેલા છે. બધા તમે ચેનલ પર જઈને જોજો, આખું પ્લેલિસ્ટ બનાવેલું છે અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આખું પ્લેલિસ્ટ આપી દે. હવે તમને ખબર છે કે જે તમારી આ રેવન્યુ તલાટીની પરીક્ષા 14 સપ્ટેમ્બરના રોજ લેવાની છે મિત્રો. 200 ગુણનું પેપર છે અને 3 કલાકનો તમને સમય મળશે. જેટલો પણ સમય બાકી રહ્યો છે મિત્રો, તમે રિવિઝન કરીને પણ હવે તમે એવું પાસિંગ માર્ક્સ તો લાવી જ શકો છો. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ 60 MCQ અર્થશાસ્ત્રના આપણે ભણીએ ઇન્ડિયન ઇકોનોમીના, બરોબર? જે તમારી પરીક્ષાના અંદર 10 ગુણના અંદર આ અર્થશાસ્ત્ર પૂછાશે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સંગઠન દ્વારા માનવ વિકાસ અહેવાલ ઘડવામાં અને વિકસાવવામાં આવ્યો છે? તો UNDP દ્વારા મિત્રો, યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના અર્થતંત્રમાં કયું ક્ષેત્ર સૌથી વધુ યોગદાન આપે છે? તો દ્વિતીય ક્ષેત્ર. દ્વિતીય ક્ષેત્ર કયું છે મિત્રો? ઔદ્યોગિક ક્ષેત્ર છે, બરોબર? આવી રીતે પ્રશ્ન તમારે પૂછાઈ શકે છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ સંસ્થા નિયમિતપણે ઘરગથ્થુ ફુગાવાની અપેક્ષાઓને મોજણી કરે છે? તો RBI કરતી હોય છે મિત્રો, બરોબર? જે RBI હોય છે ને મિત્રો, એ નિયમિતપણે ઘરગથ્થુ ફુગાવાની અપેક્ષાઓને મોજણી કરતું હોય છે. તો જો મિત્રો, આ અર્થશાસ્ત્રના આ બધા પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે મિત્રો, કારણ કે આ બધા કોઈના કોઈ પરીક્ષાના અંદર પૂછાયેલા છે, એટલે 10 માર્ક્સ તમારા રોકડા થઈ જશે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં ફુગાવાનું માપ શું છે? તો ગ્રાહક ભાવાંક. યાદ રાખી લેજો, ભારતના અંદર ફુગાવાનું માપ શું છે? ગ્રાહક ભાવાંક. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ત્રીજી પંચવર્ષીય યોજના શાના તરીકે પણ ઓળખાય છે? તો ગાંડગીલ યોજના. યાદ રાખજો મિત્રો, જે ત્રીજી પંચવર્ષીય યોજના જે છે ને, એને મિત્રો આપણે ગાંડગીલ યોજના તરીકે પણ ઓળખીએ છીએ. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં આર્થિક સર્વેક્ષણ દર વર્ષે સત્તાવાર રીતે કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે? તો નાણાં મંત્રાલય દ્વારા અને ભારત સરકાર દ્વારા કરવામાં આવે છે મિત્રો, બરોબર. ભારતમાં આર્થિક સર્વેક્ષણ દર વર્ષે સત્તાવાર રીતે કોણ પ્રકાશિત કરે છે? નાણાં મંત્રાલય કરે છે અને ભારત સરકાર. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ સમિતિએ કર સુધારા અંગે તપાસ કરી અને સૂચન કર્યા હતા? તો રાજા ચેલૈયા સમિતિ. યાદ રાખી લેજો, આ પરીક્ષાના અંદર પૂછાયેલો પ્રશ્ન છે કે કઈ સમિતિએ કર સુધારા અંગે તપાસ કરી અને સૂચન કર્યા હતા? તો રાજા ચેલૈયા સમિતિ. હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતના સંરક્ષણ ક્ષેત્રમાં કેટલા સીધા વિદેશી મૂડીરોકાણની મંજૂરી આપવામાં આવી? તો 100% આપવામાં આવેલી છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની પ્રથમ પંચવર્ષીય યોજના એ કોના આર્થિક મોડલ પર આધારિત હતી? તો RF હેરોડ. યાદ રાખી લેજો મિત્રો, RF હેરોડનું જે મોડલ હતું ને એના આધારે મિત્રો ભારતની પ્રથમ પંચવર્ષીય યોજના મિત્રો એ મોડલ પર આધારિત હતી. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત સરકાર ન્યૂનતમ ટેકાના ભાવને ઘોષણા વર્ષમાં કેટલી વાર કરે છે? તો જો મિત્રો, બે વાર કરે છે, બરોબર. ભારત સરકાર ન્યૂનતમ ટેકાના ભાવની ઘોષણા વર્ષમાં કેટલી વાર કરે છે? બે વાર કરતી હોય છે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ સમિતિએ કલમ 88 હેઠળ કર વળતરને નાબૂદ કરવાની ભલામણ કરી હતી? તો યાદ રાખી લેજો, આનો જવાબ આવે મિત્રો કેલકર સમિતિ. યાદ રાખી લેજો. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અંદાજપત્રમાં રાજકોષીય ખાધ એટલે શું? તો જો મિત્રો, પ્રશ્ન એવો છે કે અંદાજપત્રના અંદર રાજકોષીય ખાધ એટલે શું? તો બજેટની ખાધ પ્લસ સરકારનો ચોખ્ખો ઋણ, આ બંને ભેગું થાય ને એને મિત્રો અંદાજપત્રના અંદર રાજકોષીય ખાધ કહેવામાં આવે છે, બરોબર. બજેટની ખાધ પ્લસ સરકારનો ચોખ્ખો ઋણ. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય સ્ટેટ બેંકની રચના કઈ સમિતિની ભલામણ હેઠળ કરવામાં આવી હતી? તો એડી ગોરીવાલ. યાદ રાખજો મિત્રો, એડી ગોરવાલ સમિતિની ભલામણથી આ સ્ટેટ બેંકની રચના કરવામાં આવેલી છે, બરોબર, એડી ગોરવાલની સમિતિ. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એશિયાનું પ્રથમ શેર બજાર શું છે? તો મુંબઈ શેર બજાર જે છે મિત્રો, એશિયાનું પ્રથમ શેર બજાર કહેવાય છે, બરોબર. એશિયાનું પ્રથમ શેર બજાર શું છે? બોમ્બે શેર બજાર. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ અને મહત્વનો પ્રશ્ન છે કે બિટકોઇનની હિમાયત કોણે કરી હતી? તો બિટકોઇનની હિમાયત જે છે મિત્રો, સાતોશી નાકામોટા. યાદ રાખજો મિત્રો, સાતોશી નાકામોટાએ મિત્રો આ બિટકોઇનની હિમાયત કરેલી છે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું ખેત ઉત્પાદનો માટે ન્યૂનતમ ટેકાના ભાવને ભલામણ કરે છે? તો કૃષિની કિંમતો અને ખર્ચ માટેનું આયોગ. આ જે બાબત જે છે ને મિત્રો, એ તમને ખબર છે કે ખેતીની ઉત્પાદન માટે ન્યૂનતમ ટેકાના ભાવની ભલામણ કરે છે, બરોબર? કૃષિની કિંમતો અને ખર્ચ માટેનું આયોગ. તો જુઓ મિત્રો, આ ઇકોનોમિક એટલે અર્થશાસ્ત્રના આ બધા પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમારા મિત્રોને જેટલું બને એટલું શેર કરો મિત્રો, કારણ કે હવે પરીક્ષાના થોડાક જ દિવસો બાકી છે. આપણા જે હવે દરરોજના વિડીયો આવતા રહેશે મિત્રો, તમારી એક્ઝામ હશે ને 14 તારીખ, એ દિવસ સુધી આવતા રહેશે, એટલે આપણી ચેનલને જોડાયેલા રહેજો, તમને ઘણો બધો ફાયદો અપાવીશું. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દુનિયાના કેટલાક પસંદ કરેલા દેશો માટે યુએનડીપીના માનવ વિકાસ અહેવાલ 2010માંથી સંકલિત ગણતરી કરી બહાર પાડવામાં આવેલ માનવ વિકાસ આંકમાં ભારતને કઈ શ્રેણીમાં મૂકવામાં આવ્યું છે? તો મધ્યમાં માનવ વિકાસ, યાદ રાખજો મિત્રો, મધ્યમ માનવ વિકાસના અંદર ભારતને મૂકવામાં આવેલું છે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 2011ની વસ્તી ગણતરી પ્રમાણે કયા કેન્દ્રશાસિત પ્રદેશમાં સાક્ષરતા દર સૌથી ઊંચો હતો? તો લક્ષદ્વીપના અંદર હતો, બરોબર? જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે મિત્રો લક્ષદ્વીપના અંદર 2011ની વસ્તી ગણતરી પ્રમાણે સૌથી વધારે સાક્ષરતાનો દર ઊંચો હતો લક્ષદ્વીપમાં. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના કયા રાજ્યમાં માનવ વિકાસ આંક ઊંચો છે પરંતુ આવક નીચી છે? તો જુઓ મિત્રો, ભારતનું કયું એવું રાજ્ય છે કે જેના અંદર માનવ વિકાસ આંક ઊંચો છે પરંતુ આવક નીચી છે? તો કેરળના અંદર છે. ક્યાં આગળ છે? કેરળમાં. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 12મી પંચવર્ષીય યોજનાના અંત સુધીમાં માથાદીઠ ગરીબી કેટલીક ઘટાડવાનો ઉદ્દેશ હતો? તો 10% ઘટાડવાનો મિત્રો ઉદ્દેશ હતો, બરોબર? કેટલા ટકા? 10%. તો જો મિત્રો પ્રશ્ન એકવાર જોઈ લો કે 12મી પંચવર્ષીય યોજનાના અંત સુધીમાં માથાદીઠ ગરીબી કેટલીક ઘટાડવાનો ઉદ્દેશ હતો? તો 10% ઘટાડવાનો ઉદ્દેશ હતો. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરબીઆઈની તાજેતરની માર્ગદર્શિકા પ્રમાણે સગીર માટે બેંક ખાતું ખોલવા માટે કઈ બાબત યોગ્ય છે? તો નીચે મિત્રો આપેલી છે કે 10 વર્ષની ઉપરની ઉંમરવાળા સગીરને માત્ર ચાલુ ખાતા સિવાયના બીજા બધા જ પ્રકારના બેંકમાં ખાતા ખોલવાની પરવાનગી છે. તો આવી મિત્રો એક ખાતું ખોલવા માટેની જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે આરબીઆઈ દ્વારા. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખરીફ પાકને લણણી ક્યારે થાય છે? તો ઓક્ટોબર નવેમ્બરના અંદર થાય છે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં ગરીબી રેખા અંદાજવા માટે સમયાંતરે નિર્દેશ સર્વેક્ષણ કોણ કરે છે? તો રાષ્ટ્રીય નિર્દેશ સર્વેક્ષણ કાર્યાલય કરે છે મિત્રો, જે ભારતના અંદર ગરીબી રેખા અંદાજવા માટે સમયાંતરે નિર્દેશન કરે છે, બરોબર? એનું નામ છે મિત્રો રાષ્ટ્રીય નિર્દેશ સર્વેક્ષણ કાર્યાલય. હવે 24મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતમાં કઈ સંસ્થા રાજ્યમાં મૂડીરોકાણ પ્રોત્સાહન એજન્સી તરીકે કામ કરે છે? તો ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન બ્યુરો. યાદ રાખજો મિત્રો, પરીક્ષાના અંદર આ પૂછાયેલું છે કે ગુજરાતમાં કઈ સંસ્થા રાજ્યમાં મૂડી રોકાણ પ્રોત્સાહન એજન્સી તરીકે કામ કરે છે? તો ઇન્ડસ્ટ્રીયલ એક્સટેન્શન બ્યુરો કરે છે. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવું દાખલ કરાયેલ સુગમ આવકવેરાનું રિટર્ન કોના માટે થાય છે? તો નાના ધંધાર્થીઓ માટે થાય છે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કૃષિ પેદાશની છૂટક અને જથ્થાબંધ કિંમતો ઉપર ફ્યુચર ટ્રેડિંગની અસર અંગેની કામગીરી સાથે કઈ સમિતિ સંકળાયેલી છે? તો અભિજીત સેન સમિતિ મિત્રો આના સાથે સંકળાયેલી છે, બરોબર? અભિજીત સેન સમિતિ. હવે 27મા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે, જે ઘણીવાર ઇકોનોમિકના અંદર, અર્થશાસ્ત્રના અંદર પૂછાય છે કે સેઝને કયા કર શુલ્કમાંથી મુક્તિ નથી? તો ન્યૂનતમ વૈકલ્પિક કરના અંદરથી મિત્રો આને મુક્તિ નથી, બરોબર? ન્યૂનતમ વૈકલ્પિક કરના અંદરથી. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા ફુગાવાનો દર અંત ઉપભોક્તા વર્તણૂકને સ્થિર અસર કરે છે? તો જો મિત્રો, કયો ફુગાવાનો દર અંત ઉપભોક્તા વર્તણૂકને સ્થિતિ અસર કરે છે? તો ઉપભોક્તા મૂલ્ય સૂચકાંક, બરોબર? જે તમને ખબર છે મિત્રો, સ્થિતિ અસર કરે છે, બરોબર? ઉપભોક્તા મૂલ્ય સૂચકાંક. તો જુઓ મિત્રો, આ અર્થશાસ્ત્રના આ લેવલના પ્રશ્નો તમારી રેવન્યુ તલાટીના અંદર પૂછાશે અને 10 ગુણના અંદર આ પૂછાવાનું છે મિત્રો, બરોબર? અર્થશાસ્ત્ર તમારા માટે મહત્વની બાબત એ છે કે કરંટ અફેર્સનો મિત્રો પાર્ટ 1 આપણે અપલોડ કરી દીધેલો છે, બરોબર? જે લાસ્ટ 6 મહિનાના જે મહત્વના જે મિત્રો ઘટનાઓ છે ને એને લગતા આપણે 60 પ્રશ્નો બનાવી દીધેલા છે, બરોબર? હજુ પાર્ટ 1 2 આવશે, બરોબર? તમે જોજો. આ જે 60 પ્રશ્નો ના જોયા તો જોઈ લેજો. તમારું કરંટ અફેર્સ આના અંદર 30 ગુણનું પૂછાશે, બરોબર? એટલે જોઈ લેવાનું. પાર્ટ 1 અપલોડ કર્યો હશે, બીજા પાર્ટ આવતા રહેશે, એ જોઈ લેવાનું. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોને આમ આદમી યોજના સામાજિક સુરક્ષા પૂરી પાડે છે? તો જો મિત્રો, કોને આમ આદમી યોજના સામાજિક સુરક્ષા પૂરી પાડે છે? તો ઓળખાયેલા વ્યવસાયિક જૂથો, ગ્રામીણ જમીન વિહોણા પરિવારોના વ્યક્તિઓ કે જેમની ઉંમર 18 વર્ષથી 59 વર્ષની વચ્ચે છે, બરોબર? એમણે મિત્રો આમ આદમી યોજના સામાજિક સુરક્ષા પૂરી પાડે છે. હવે 30મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે પ્રોવિડન્ટ ફંડ અને નાની પાંચ બચત દ્વારા એકત્રિત કરાયેલ ભંડોળ સરકારના કયા ભંડોળમાં ભાગ લે છે? તો આનો જવાબ આવ્યો છે મિત્રો, જાહેર ખાતાના ભંડોળના અંદર તે ભાગ લે છે. તો પ્રોવિડન્ટ ફંડના અંદર જે મિત્રો નાની પાંચ બચત દ્વારા એકત્રિત કરાયેલ ભંડોળ સરકારમાં કયા ભંડોળમાં ભાગ લે છે? જાહેર ખાતાના ભંડોળના અંદર ભાગ લે છે. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ આર્થિક આયોજનની મોટા પાયાની સિદ્ધિ નથી? તો રોજગારી નથી મિત્રો. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં કાર્યરત સમુદાયનો મોટો હિસ્સો કયા ક્ષેત્રમાં રોકાયેલો છે? તો ખાનગી ક્ષેત્રના અંદર રોકાયેલો છે મિત્રો, બરોબર? જે ભારતમાં કાર્યરત સમુદાયોનો મોટો હિસ્સો ખાનગી ક્ષેત્રોના અંદર રોકાયેલો છે.
હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં આયોજનનો ખ્યાલ શેમાં જોવા મળે છે? તો રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના અંદર ભારતનો આયોજનનો ખ્યાલ જોવા મળે છે, બરોબર, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતમાં. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં મિશ્ર અર્થતંત્ર ક્યારથી શરૂ થયું? તો 1948થી ઔદ્યોગિક નીતિથી, બરોબર, જે ભારતના અંદર મિશ્ર અર્થતંત્ર શરૂઆત થઈ ગઈ હતી, બરોબર, 1948ની ઔદ્યોગિક ક્રાંતિ, ઔદ્યોગિક નીતિથી. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા વર્ષોમાં ભારત સરકારે ભારતીય રૂપિયાનું અવમૂલ્યન કર્યું હતું? તો 1966 અને 1991માં. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચોખ્ખું ઘરગથ્થુ ઉત્પાદનને ગણતરી કરવા માટે એકંદર ઘરગથ્થુ ઉત્પાદનમાંથી કોને બાદબાકી કરવી પડે? તો અવમૂલ્યનને કરવી પડે. કોને કરવી પડે? અવમૂલ્યન. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માથાદીઠ આવક એટલે શું છે? તો એકંદરે રાષ્ટ્રીય આવક અને કુલ આવક, બરોબર, આ એનું એક સૂત્ર છે મિત્રો, જોઈ લેજો. માથાદીઠ આવક એટલે શું? તો એનું એક સૂત્ર આપેલું, એક ફોર્મ્યુલા આપેલું છે. તો એકંદરે રાષ્ટ્રીય આવક ભાગ્યા કુલ વસ્તી, બરોબર, અહીંયા ભાગ્યા આવે છે, એટલે આખું એક સૂત્ર છે, યાદ રાખી લેજો. પરીક્ષાના અંદર આ ફોર્મ્યુલા તમારે ઇકોનોમિકના અંદર કદાચ એક માર્ક્સના અંદર પૂછાઈ શકે છે. તો માથાદીઠ આવક એટલે શું મિત્રો? એનું એક ફોર્મ્યુલા છે કે એકંદરે રાષ્ટ્રીય આવક ભાગ્યા કુલ વસ્તી. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હિન્દુ વૃદ્ધિ દરનો ખ્યાલ કોણે આપ્યો? તો રાજકૃષ્ણએ આપેલો છે મિત્રો, હિન્દુ વૃદ્ધિ દરનો ખ્યાલ, બરોબર, રાજકૃષ્ણએ આપેલો છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટ્રસ્ટીશીપ, જેને આપણે વાલીપણા કહીએ છીએ, એનો સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો ગાંધીજીએ રજૂ કરેલો છે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફુગાવાને ઘટાડવા માટે સામાન્ય રીતે કયું પગલું લેવામાં આવે છે? તો રોકડ અનામત ગુણોત્તરમાં વધારો કરવામાં આવે છે. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતને રાષ્ટ્રીય અને માથાદીઠ આવકના અહેવાલ અંગે કયું મંત્રાલય જવાબદાર છે? તો જો મિત્રો, આંકડાશાસ્ત્ર અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય મિત્રો આના માટે જવાબદાર છે. તો જો મિત્રો, આજનું આ ઇકોનોમિક જે અર્થશાસ્ત્રના આપણે 60 પ્રશ્નો ભણવાના છીએ, બરોબર, જે તમારી પરીક્ષાના અંદર 10 ગુણના અંદર આ અર્થશાસ્ત્ર પૂછાશે. હાલ 41 પ્રશ્નો જે આપણે ભણાઈએ તમને કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અને રેવન્યુ તલાટીની તૈયારી કરવી હોય મિત્રો તો આપણી ચેનલ પર જોડાયેલા રહેજો. હવેથી દરરોજ વિડીયો આવશે, જ્યાં સુધી તમારી પરીક્ષા પૂરી ના થાય ત્યાં સુધી તમારું ઘણું બધું કવરઅપ થઈ જશે. હવે તમારા માટે મહત્ત્વની બાબત એ છે મિત્રો કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર એની લિંક આપી દે. એના અંદર હું વિડીયોની અપડેટ આપતો હોઉં છું, આવનારી ભરતીઓની અપડેટ આપતો હોઉં છું અને રેવન્યુ તલાટી માટે જે મહત્ત્વના વિડીયો લાગતા હોય છે એ વિડીયોની લિંક એના અંદર મૂકી દે.
કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. અને બીજું છે મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામ પેજ છે Teaching Ajay કરીને, એના અંદર આપણે સ્ટેટિક જીકેની રીલ્સ બનાવીએ છીએ મિત્રો, જે તમારી પરીક્ષાના અંદર 100% કામ આવશે. એ બધી રીલ્સ તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો. અને એના ઉપર પણ મિત્રો આપણે એજ્યુકેશનની અપડેટ અમુક વાર મેકતા હોઈએ છીએ, બરોબર? એટલે આ બંને જે એજ્યુકેશન પેજ છે ને બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે મિત્રો, ત્યાં જઈને તમે મને ફોલો કરી દો, તમને ઘણો બધો એજ્યુકેશન અંદર ફાયદો અપાવશે. રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, એ તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. તો આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, જે તમને ઘણો બધો ફાયદો અપાવશે. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મિશ્ર અર્થતંત્ર એટલે? તો ખાનગી અને જાહેર ક્ષેત્રનું સહ અસ્તિત્વ, એને મિત્રો મિશ્ર અર્થતંત્ર કહેવાય છે, બરોબર? જે ખાનગી અને જાહેર ક્ષેત્રનું સહ અસ્તિત્વ કહેવાય. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે JAM, યાદ રાખજો, JAM એનું પૂરું નામ શું થાય? તો જનધન આધાર એન્ડ મોબાઈલ, આનું આવું પૂરું નામ થાય છે, બરોબર? જનધન આધાર એન્ડ મોબાઈલ. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં રાષ્ટ્રીય આવક અંદાજ કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? તો કેન્દ્રીય આંકડાકીય સંસ્થા દ્વારા મિત્રો ભારતના અંદર રાષ્ટ્રીય આવક અંદાજ તૈયાર કરવામાં આવે છે, બરોબર? કેન્દ્રીય આંકડાકીય સંસ્થા દ્વારા. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં રાષ્ટ્રીય આવકની ગણતરી માટે નવું આધાર વર્ષ છે, તો કયું છે મિત્રો? 2011 અને 2012 છે, બરોબર? યાદ રાખી લેજો, આ લેટેસ્ટ પ્રશ્ન છે, પરીક્ષાના અંદર પૂછાયેલો, જે અર્થશાસ્ત્રના અંદર પૂછાયેલો હતો. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં જથ્થાબંધ ભાવસૂચક અંકમાં કઈ બાબતનો સૌથી વધુ પ્રભાવ છે? તો ઉત્પાદિત વસ્તુના અંદર મિત્રો સૌથી વધારે પ્રભાવ રહેલો છે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય ખર્ચામાં કોનો સમાવેશ થાય છે? તો આનો જવાબ આવશે મિત્રો, માત્ર વપરાશ ખર્ચનો થાય છે, માત્ર રોકાણ ખર્ચનો અને માત્ર સરકારી ખર્ચ. તો આ બધા જે ખર્ચા છે ને એના અંદર રાષ્ટ્રીય ખર્ચનો સમાવેશ થાય છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાનગીકરણ એ 1991માં રજૂ કરાયેલ મોટા આર્થિક સુધારણાના ભાગરૂપે રજૂ કરવામાં આવેલી મુખ્ય નીતિઓમાંની એક હતી. તો કયું ખાનગીકરણ પરિણામ ન હોઈ શકે? તો પ્રાદેશિક અસમાનતામાં ઘટાડા, બરોબર? યાદ રાખી લેજો, આ ન હોઈ શકે ખાનગીકરણ પરિણામના અંદર. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય અર્થવ્યવસ્થામાં નાણાકીય વર્ષ કઈ તારીખ અને કઈ તારીખ સુધી ચાલે છે? તો મિત્રો, ભારતીય અર્થવ્યવસ્થાના અંદર નાણાકીય વર્ષ કઈ તારીખથી કઈ તારીખ સુધી ચાલે છે? 1 એપ્રિલથી લઈને 31 માર્ચ સુધી ચાલતું હોય છે. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાશે. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો ભારતમાં રોજગાર સર્જન કાર્યક્રમ છે? તો સુવર્ણ જયંતિ શહેરી રોજગાર યોજના એ જે છે ને મિત્રો, એ ભારતના અંદર રોજગાર સર્જન કાર્યક્રમ છે, બરોબર? જેનું નામ જોઈ લો મિત્રો, સુવર્ણ જયંતિ શહેરી રોજગાર યોજના.
હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમ 2018ના રિપોર્ટ મુજબ ભારતની કેટલી ટકા વસ્તી કામ કરવાની ઉંમર હેઠળ આવે છે? તો 66% વ્યક્તિ. યાદ રાખી લેજો, 66% વસ્તી મિત્રો તમને ખબર છે 2018ના રિપોર્ટ મુજબ એ કામ કરવાની ઉંમર હેઠળ આવે છે. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતનો લિંગ ગુણોત્તર શું છે? જો મિત્રો ભારતનો લિંગ ગુણોત્તર પૂછ્યો છે, બરોબર, ગુજરાતનો નથી પૂછ્યો. તો ભારતનો લિંગ ગુણોત્તર 2011ની વસ્તી ગણતરી મુજબ 1000 પુરુષ દીઠ 940 સ્ત્રીઓ આવે, બરોબર. અને ગુજરાતનો જો લિંગ ગુણોત્તર પૂછવામાં આવે તો 1000 પુરુષ દીઠે 919 સ્ત્રીઓ આવે, બરોબર. યાદ રાખી લેજો, 919 સ્ત્રીઓ 1000 પુરુષની દીઠે, એ ગુજરાતનો હતો. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગ્રામીણ રોજગાર સર્જન કાર્યક્રમ એ શું છે મિત્રો? એ ક્યારે શરૂ કરવામાં આવ્યો? તો 1995માં શરૂ કરવામાં આવ્યો હતો મિત્રો આ ગ્રામીણ રોજગાર સર્જન કાર્યક્રમ. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વસ્તીમાં 1000 પુરુષો દીઠ સ્ત્રીઓની સંખ્યાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો આને લિંગ ગુણોત્તર કહેવાય. શું કહેવાય આને મિત્રો? લિંગ ગુણોત્તર કહેવામાં આવે છે. તો જો મિત્રો આ અર્થશાસ્ત્ર એટલે ઇકોનોમિકના પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને તમારા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરી દેજો મિત્રો. હવે તમારી પરીક્ષા જ્યાં સુધી પૂરી ન થાય રેવન્યુ તલાટીની ત્યાં સુધી આપણે દરરોજના વિડીયો સાંજે આવશે, બરોબર. એટલે ચેનલ પર સાંજે તમારે બધા વિડીયો જોઈ જ લેવાના, તમને ખૂબ ફાયદો આવશે. રિવિઝન મોડના અંદર જોજો મિત્રો, અને જૂના પણ વિડીયો બનાવેલા છે એ પણ તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. અને આ જે અર્થશાસ્ત્ર છે ને તમારી પરીક્ષાના અંદર 10 ગુણનું પૂછાશે. અને આપણી ચેનલ ઉપર કરંટ અફેર્સનું પણ એક વિડીયો બનાવ્યો છે પાર્ટ 1, જેના અંદર 60 પ્રશ્નો છે મિત્રો, અને 30 ગુણનું તમારે કરંટ અફેર્સ પૂછાશે. બહુ મોટો ભારાંક છે, બરોબર. એ પાર્ટ 1 જોઈ લેજો, બીજા પાર્ટ આવતા રહેશે. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ જાતિ ગુણોત્તર છે? તો કેરળના અંદર છે. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દબાણ અને ખેંચવાના પરિબળો વસ્તીના કયા ઘટક સાથે સંકળાયેલા છે? તો સ્થળાંતરણ સાથે મિત્રો આ જોડાયેલા છે, બરોબર, સંકળાયેલા છે. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોટા ભાગે કયા પ્રકારની બેરોજગારી છે જે શહેરી વિસ્તારોમાં જોવા મળે છે? તો શિક્ષિત બેરોજગારી મિત્રો શહેરીના અંદર જોવા મળે છે, બરોબર, શિક્ષિત બેરોજગારી. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત સરકારે પ્રથમ રાષ્ટ્રીય કૃષિ નીતિ ક્યારે જાહેર કરી? તો 2000ની સાલના અંદર જાહેર કરી હતી મિત્રો ભારત સરકારે પ્રથમ રાષ્ટ્રીય કૃષિ નીતિ, બરોબર, 2000ની સાલમાં.
હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત એ કેવી ગરીબીની સમસ્યા ધરાવતો દેશ છે? તો નિરપેક્ષ. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલું. હવે તમને ખબર છે કે જે અર્થશાસ્ત્રના આપણે 60 પ્રશ્નો ભણવાના હતા રેવન્યુ તલાટી માટે મિત્રો, તો 60મા નંબરનો પ્રશ્ન સમજીએ. તો જ્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા વેપારી બેંકોને લાંબા ગાળાનો ધિરાણ જે વ્યાજના દરે આપે તેને શું કહેવાય? તો મિત્રો, આને બેંક રેટ કહેવાય. શું કહેવાય આને? બેંક રેટ કહેવામાં આવે છે. તો આ 60 પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને તમને ખબર છે કે આપણી એજ્યુકેશન અપડેટ માટે બે લિંક છે, ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ. બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપેલી છે. બંને ઉપર વિડીયોની અપડેટ આપવામાં આવશે અને આવનારી ભરતીની તારીખો જે જાહેર થતી હશે એની અપડેટ પણ આપવામાં આવે છે, એટલે તમને ઘણો ફાયદો અપાવશે. એટલે બંનેની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી છે, ફોલો કરી દો બંનેને અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.